આ દેશી ફ્રીજ, બરાબર, ઠંડુ પાણી રે એ તો તમને બધાને ખબર જ હશે. અને આપણે જો આ બિયારણ છે કે આપણે આમાં સાણિયું ખાતર નહીં પીરું, આમાં આપણે જો આ ડીએપી ખાતર નાખ્યું આમાં. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે કરી દીધું છે બીજા ખેતર અંદર કપા વાવવાનું ચાલુ, એટલે કે કપાસ સોંપવાનું ચાલુ. અને હારે હારે આપણે જો પાણી ચાલુ કરી નાખ્યું છે. આગળ આગળ આપણે રહ્યા એ કપાસ સોંપતા જઈએ અને અહીંયા પણ પાણી હાલે છે. અને આપણે પહેલાં પાણી જો આવી રીતે પદ્ધતિથી વારી, એક હારે બેમાં જાય પાણી, બીજા બે ત્રણ ત્રણ એમ એવી રીતે ન મેકતા, ત્રણ ત્રણ ને ચાર ચારમાં, ખાલી બે બેમાં જ પાણી મેકી અને પાણી આવે આપણું ટાંકાનું. એટલે અહીંયા તમે જોયું આગળ આપણે વ્લોગ બનાવ્યા હતા કે જાહેર વાવી હતી, એ પડાને આપણે ખેડી નાખ્યું છે, જાહેર લઈ લીધી અને એમાં કપા વાવી દીધો છે. તો કપાનું બિયારણ કયું છોપી આપણે હું તમને બતાવું આગળ. અને અત્યારે તો જો પાણી ચાલુ છે અને અહીંયા પણ આપણા કાનાલાલ પાણી વારે છે. અને બીજું એક કે આપણે આમાં સાણિયું ખાતર નહીં પીરું, આમાં આપણે જો આ ડીએપી ખાતર નાખ્યું છે, આમાં તમને દેખાતું હશે અહીંયા પણ આ રહ્યું, બરાબર, આ ડીએપી ખાતર નાખ્યું છે. અને હવે તમને બતાવું તો બી કયું છે. અને એક આ આપણી આ દેશી ફ્રીજ, બરાબર, ઠંડુ પાણી રે એ તો તમને બધાને ખબર જ હશે. અને આપણે જો આ બિયારણ છે ઇઝરાયલ કિંગ પ્લસ, આ બિયારણ છે, બરાબર. અને અંદરથી આપણે જો લીલા કલરનું નીકળે છે. તો જો આ પ્રમાણે નીકળે, ઓલું શું કે થેલી અંદર હાથ નતો જાય એવો, એટલે કારણ કે આપણે ઓછું તોડ્યું છે, એટલે આ પ્રમાણેનું આપણે બી નીકળે છે. અમુક આપણે અગાઉ વાયું એ લાલ હતું અને એ બિયારણ આપણે હતું ઓલું 5G શક્તિવાળું, બરાબર, શક્તિ. અને આ છે ઇઝરાયલ કિંગ પ્લસ. તો આપણે અલગ અલગ એ જમીન અલગ છે અને આ જમીન અલગ પ્રકારની છે. એ જમીન રેતિયાળ હતી અને આ જમીન કાળી છે, એટલે આ રીતનું છે બધું. તો હાલો કરી સોંપવાનું ચાલુ, કેટલા કેટલા અંતરે સોંપી એ તમને આગળ બતાવું. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. તો હવે તમને હું બતાવું કે આપણે કેવી રીતે કપાસ સોંપી, કેટલા કેટલા અંતરે. તો આપણે અહીંયા મગાભાઈ છે કપાસ સોંપે છે, તો જોતા જાઓ તમે. એટલું એટલું આપણે અંતર રાખી જો એક કપાના બી વીચે. આવી રીતે સોંપી. અને આ ઘણા બધા લોકો હાથમાં વાટકા રાખતા હોય, એમાં બી લઈને સોંપતા હોય, પણ આપણે ગીચામાં ભરી અને સોંપી, વાટકા બાટકા અહીંથી હાથમાં રાખતા નહીં, ડાયરેક્ટ હાથમાં આપણે જો આવી રીતે બી લઈ ગુચામાં કાઢી, જો આ બી લીધું, આવી રીતે આમ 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 કરતા જઈએ એટલે હાલું આવે, એટલે એવી રીતે આપણે સોંપી. તો હાલો બી સોંપવાનું કરી ચાલુ.
તો વ્યાયો પાછો વાડીએ ખેતરથી અને આ બધોય તો નથી સોંપાણો, પણ હવે જાચો રહ્યો નથી, અડધા ઉપર કપાસ સોંપી નાખ્યો અને પઈ દીધો છે. વાયણ વાય પાણી ચાલુ જ હતું, એટલે આજનું કામ અહીં પૂરું થાય અને કાલનો બ્લોગમાં તમને ખબર પડી જશે કે કપા પી જાય કે કેટલો પીવો. આ તો અડધા ઉપર પી ગયો છે, કાલ ખબર પડી જશે. અત્યારે ભેહું દોવાનું કામ ચાલુ છે. મળી હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો.